આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલની કડાઈ પનીરની રેસીપી. કડાઈ પનીરનો જે સિક્રેટ મસાલો રેસ્ટોરન્ટમાં ઉપયોગ કરવામાં આવે છે ને, તેની રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. તો એકદમ રેસ્ટોરન્ટ જેવા કડાઈ પનીરની રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો સૌથી પહેલાં આપણે કડાઈ પનીરનો સૂકો મસાલો છે તે બનાવી લઈએ. તેના માટે મીડિયમ ગેસની ફ્લેમ પર એક પેન રાખીશું અને તેમાં બે મોટી ચમચી જેટલા સૂકા ધાણા, એક નાની ચમચી આખા મરી, એક નાની ચમચી જેટલું જીરું, બે સૂકા લાલ મરચાંને પેનમાં એડ કરીશું અને હવે ગેસની લો ફ્લેમ કરી લઈશું અને આ બધા જ સૂકા મસાલાને આપણે સારી રીતે શેકી લઈએ. આ મસાલાને આપણે વધારે પડતા નથી શેકવાના, માત્ર એકથી બે મિનિટ સુધી જ શેકવાના છે, તેથી તેમાં રહેલો જે મોઇશ્ચરનો ભાગ છે તે નીકળી જાય. તો તમે જોઈ શકો છો કે બધા જ મસાલા શેકાઈ ગયા છે. હવે ગેસને બંધ કરી લઈશું અને આ બધા જ મસાલાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને આ મસાલાને આપણે હવે થોડીવાર ઠંડા થવા માટે રાખી દઈએ. તો અહીં જુઓ, મસાલા છે તે સરસ એવા ઠંડા થઈ ગયા છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને આ મસાલાને તેમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને આપણે તેને પીસી લઈએ. આ મસાલાને એકદમ પાવડર જેવો સ્મૂથ નથી બનાવવાનો, આ મસાલાને આપણે કરકરો પીસવાનો છે. અહીં તમે આ મસાલાને વાટી પણ શકો છો. તો તમે જોઈ શકો છો કે મસાલા છે તે સરસ એવા પીસાઈ ગયા છે અને આ મસાલાનું ટેક્સચર છે તે આવી રીતનું હોવું જોઈએ. તો આપણો સિક્રેટ કડાઈ પનીરનો મસાલો રેડી છે. હવે આપણે શાકની ગ્રેવી બનાવી લઈએ. તો તેના માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર એક કડાઈ રાખીશું અને હવે તેમાં બે મોટી ચમચી જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી નાની ચમચી જેટલું જીરું, બે તમાલપત્ર, બે સૂકા લાલ મરચાં અને એક ઇંચ જેટલો તજનો ટુકડો એડ કરીશું અને એકથી બે મિનિટ સુધી આ બધા જ મસાલાને સોતે કરી લઈશું. અહીં ગેસની ફ્લેમ છે તે લો પર જ રાખવાની છે, નહીંતર આપણા બધા જ મસાલા છે તે બળી જશે. હવે મેં અહીં એક મોટી ચમચી જેટલું ઝીણું સુધારેલું લસણ લીધું છે, તેને એડ કરીશું. તમે અહીં તેની પેસ્ટ પણ બનાવીને એડ કરી શકો છો. તેની સાથે એક નાની ચમચી જેટલું ઝીણું સુધારેલું આદું પણ એડ કરીશું અને આની પણ તમે પેસ્ટ બનાવીને વાપરી શકો છો. હવે લસણ અને આદુને આપણે બે મિનિટ સુધી લો ગેસની ફ્લેમ પર સારી રીતે સોતે કરી લઈએ, તેથી આદુ અને લસણનો કાચો સ્વાદ છે તે નીકળી જાય.
અહીં મેં લસણ અને આદુને ઝીણા સુધારીને લીધા છે, તેથી તેનો જે હલકો ક્રન્ચી ટેસ્ટ છે તે શાકમાં ખૂબ જ સરસ લાગે છે. હવે એક મીડિયમ સાઇઝની ઝીણી સુધારેલી ડુંગળી લીધી છે તે એડ કરીશું. તેને પણ આપણે આવી રીતે સરસ સોતે કરી લેવાની છે અને ગેસની ફ્લેમ આપણે લો પર રાખવાની છે. ડુંગળીને એકથી બે મિનિટ સુધી આવી રીતે ખુલ્લી જ કૂક કરવાની છે. ત્યારબાદ ઢાંકણ ઢાંકીને આપણે ડુંગળીને એકથી બે મિનિટ સુધી તેને કૂક કરવાની છે. તો બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ડુંગળી છે તે સરસ એવી કૂક થઈ ગઈ છે. ડુંગળીમાં હલકો એવો ગુલાબી કલર આવે ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાની છે. એકદમ બ્રાઉન કલરની ડુંગળી આપણે નથી કરવાની. હવે મેં અહીં એક મીડિયમ સાઇઝનું ઝીણું સુધારેલું ટામેટું લીધું છે, તેને એડ કરી લઈશું અને તેને પણ આવી રીતે સરસ એવું સોતે કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ટામેટું છે તે સરસ એવું કૂક થઈ ગયું છે. હવે તેમાં આપણે મસાલા કરી લઈએ. અડધી નાની ચમચી જેટલી હળદર, એક નાની ચમચી જેટલું લાલ મરચું, એક નાની ચમચી જેટલું ધાણા જીરું અને એક નાની ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને આ બધા જ મસાલાને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ ગ્રેવીમાં વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરીશું, તેથી મસાલા છે તે બળી ન જાય અને તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ઢાંકણ ઢાંકીને એકથી બે મિનિટ સુધી ગ્રેવીને કૂક કરી લઈએ. તો લગભગ બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ગ્રેવીમાં પાણી સરસ એવું એબ્ઝોર્બ થઈ ગયું છે. એકવાર ગ્રેવીને આવી રીતે સરસ મિક્સ કરી લઈએ. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને એક નાની ચમચી જેટલો કડાઈ મસાલો એડ કરીશું અને તેને પણ આપણે સરસ એવા મિક્સ કરી લઈએ. અહીં ગ્રેવીને આપણે એક મિનિટ સુધી જ કૂક કરવાની છે અને આ ગ્રેવીમાં કડાઈ મસાલો નાખવાથી ગ્રેવીમાં ખૂબ જ સરસ એવી સુગંધ આવે છે. હવે તેમાં વન ફોર્થ કપ જેટલી આપણે ઝીણી સુધારેલી કોથમીર એડ કરીશું અને તેને પણ ગ્રેવીમાં સરસ એવી મિક્સ કરી લઈએ. ફરીથી ગ્રેવીમાં વન થર્ડ કપ જેટલું પાણી એડ કરીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. ગ્રેવીમાંથી જ્યાં સુધી તેલ ન છૂટું પડી જાય ત્યાં સુધી ગ્રેવીને આપણે કૂક કરવાની છે. તો અહીં જુઓ, ગ્રેવીમાંથી સરસ એવું તેલ છૂટું પડી ગયું છે અને હવે આ ગ્રેવીને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. જો તમારી પાસે બીજી કઢાઈ હોય તો ગ્રેવીને તમે આ જ કઢાઈમાં રાખજો. હવે ફરીથી મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે કઢાઈ રાખીશું અને તેમાં બે મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેના મેં આવી રીતના મોટા ટુકડા કર્યા છે, તેને એડ કરીશું. ડુંગળીને સારી રીતે ઘીમાં આપણે સોતે કરી લેવાની છે. અહીં ગેસની ફ્લેમ આપણે હાઈ પર રાખવાની છે. ત્યારબાદ વન થર્ડ કપ જેટલું મેં અહીં કેપ્સિકમ લીધું છે, તેના પણ મેં આવી રીતના મોટા ટુકડા કર્યા છે, તેને એડ કરીશું. હવે એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે, તેના મેં બીજ કાઢી લીધા છે અને તેના પણ મેં આવી રીતના મોટા ટુકડા કર્યા છે, તો તેને પણ આપણે એડ કરી લઈએ અને આ બધી જ વસ્તુને અડધી મિનિટ સુધી આપણે સોતે કરી લઈશું.
હવે મેં અહીં સો ગ્રામ જેટલું પનીર લીધું છે, તેના મેં આવી રીતના મીડિયમ સાઇઝના ટુકડા કર્યા છે, તેને એડ કરી લઈએ. અહીં તમે પનીરના લાંબા પીસ અથવા તો નાના પીસ પણ કરી શકો છો. એક મિનિટ સુધી ગેસની હાઈ ફ્લેમ પર પનીર અને બધા જ શાકભાજીને આપણે કૂક કરી લેવાના છે. પનીર અને શાકને આપણે ઓવરકૂક નથી કરવાના, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો લગભગ એક મિનિટ થઈ ગઈ છે અને હવે તેમાં આપણે મસાલા કરી લઈએ. અડધી નાની ચમચી જેટલી હળદર, એક નાની ચમચી જેટલું લાલ મરચું, મીઠું સ્વાદ અનુસાર અને એક નાની ચમચી જેટલો પનીર કડાઈ મસાલો એડ કરીશું અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે વન થર્ડ કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર પણ એડ કરીશું અને તેને પણ સરસ એવી મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે જે ગ્રેવી બનાવીને રાખી હતી તે બધી જ ગ્રેવી શાકમાં એડ કરી લઈએ અને ગ્રેવીને પણ આપણે શાકમાં સારી રીતે મિક્સ કરી લઈએ. ગ્રેવીને આપણે હળવા હાથે મિક્સ કરવાની છે, પનીર બિલકુલ તૂટવું ન જોઈએ એવી રીતે મિક્સ કરવાની છે, તો આ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે વન થર્ડ કપ જેટલી તાજી મલાઈ લીધી છે તે એડ કરીશું. અહીં મેં ઘરની મલાઈનો ઉપયોગ કર્યો છે, તમે અહીં બહારની મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો અને અહીં તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે શાકનો કલર છે તે સરસ એવો બદલાઈ ગયો છે. હવે લાસ્ટમાં આપણે એક ચપટી જેટલી ખાંડ એડ કરીશું, તેથી પનીર કડાઈનો જે કલર છે અને ટેસ્ટ છે તે એકદમ સરસ એવો રહે.
તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
તો તમે જોઈ શકો છો કે રેસ્ટોરન્ટ સ્ટાઇલની kadai paneer બનીને રેડી છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ. આ કડાઈ પનીરના શાકને તમે નાન, રોટલી, પરોઠા સાથે પણ સર્વ કરી શકો છો. હવે ગાર્નિશ માટે ઝીણી સુધારેલી કોથમીર, થોડું સ્લાઇસ કરેલું આદું અને એક તળેલું લાલ મરચાંથી આપણે તેને ગાર્નિશ કરી લઈએ. તો રેડી છે આપણી એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલની kadai paneer. છે ને બનાવી એકદમ સહેલી. તો તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.